તું થોડાક દી જા તારી મમ્મીને ઘરે તું. રોટલાની ચિંતા ઉપાધિ કઈ કરતી જ નહીં તું. ઉપર હાલ જવા તું. એમ નહીં, થોડાક દી આટો મારી એમ તને કહું છું. આ ઉપાધિ ન કરું ને એ તો આ બની જાય રોટલા, મને આવડે, બનાવી નાખું. થોડાક દી આટો મારીએ, રખડીએ, આરામ કરીએ, ફરીએ ક્યાંક, તો માઇન્ડ ફ્રી થાય તારું.
એટલે તમારે કરવું જ છે ને.
એટલે એમ કાઢવાની વાત નથી, એમ તને શું કહું છું, થોડાક દી આટા મારીને ફરીને ક્યાંક રખડીને તને દુનિયાની ભાન આવે. દુનિયા રખડ તો તને ખબર પડે.
એટલે હું ઘેરમાં ને ઘેરમાં હોય ને એટલે મને તો દુનિયાની કઈ ખબર જ નહીં હોય.
હા, એટલે તો કહું છું તને, બહુ ખ્યાલ નથી દુનિયા.
આપણું ગામ ક્યાં આવ્યું?
આપણું ગામ આ બધું આ ફરતું આપણું ગામ જ છે.
તે કેવું છે?
એટલે હું તને કહું થોડોક
નહીં, એટલે તમે તો કે થોડાક દી ફરી આવ ફરી આવ, તો આપણું ગામ ક્યાં આવ્યું? મારે જોવું જોઈએ હાથ.
આપણું ગામ અહીંથી આમ સીધું આમ જાય, ઓલ પર બસ પડી, બસમાં ડાયરેક્ટ ચડી જાય, ચડી જાય ઓલું નવસારી, નવસારી અમરેલી, અમરેલી વડિયા, વડિયા કુકાવાવ, ડાયરેક્ટ તાર મમ્મી કરે. અહીંયા આમ હોય, આમ બીજું કંઈ ન હોય. આમ આમથી આમ આમથી આમ ગોટા ફરીને ગમે ત્યાં જઈને ચડી જવાનું ગમે ત્યાં, આમ બીજું કંઈ ન હોય.
એ મને હાલે.
કેમ તો સુરત વાળું જાઉં તારું તો સુરત વાળું બેસી જશે.
હા, એમ થોડું કઈ હાલે. હે?
પણ તું ચા આપી તો હાસુ કરું કીધું ગઈ જ નથી. જઈ આય, આટો મારી આય, તને સારું થોડુંક શાંતિ મળે, દિમાગ જા બહુ આ ફૂકો ફૂકો થયું ને ફૂકો સારો થઈ જાય. હકીકત સારું કહું. કાંઈ ન જાય, આપણે હાસી સલાહ આપી, જાવું જાય, જવાની ઈચ્છા જાય ને કાંઈ નહીં. આપણે વિચાર સલાહ બધાને હાસી આપી, ખોટી સલાહ કોઈને આપી નહીં. સલાહ લેવી હોય તો લે, મફતની સલાહ છે, મફતની સલાહ કોઈ આપે નહીં, લે સલાહ. આમ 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 ત્યાં નહીં, આમ આમ.